મારું નામ વિમલેશ ઠાકુરભાઈ પટેલ. હું અહીંયા આમોદ પેટા વિભાગ કચેરી ખાતે નાયબ ઇજનેર તરીકે ફરજ બજાવું છું. આજરોજ અમારી આમોદ પેટા વિભાગ કચેરીમાં કોર્પોરેટ કચેરીની સૂ- અ, સૂચનાથી ચેકિંગ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વિજિલન્સની ચાલીસ ટીમો દ્વારા ચેકિંગ કરવામાં ચેકિંગ હાથ ધરવામાં આવેલ. ચેકિંગ આમોદની આજુબાજુના લગભગ વીસ ગામમાં ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું અને એમાં ચાલીસ જેટલા કેસ અને પચીસ લાખ જેટલી વીજ ચોરી ઝડપાયેલ છે.
કયા કયા ગામો સાહેબ અંદાજિત?
ગામમાં આછોદ, મછાસરા, નાહિયેર, બુઆ, ઇટોલા, આ બાજુ માતર, દાદાપોર, નીનમ, ટેગવા, આજુબાજુના બધા ગામોમાં વીજ ચો- અ, વીજ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે.
બીજો સાહેબ, મેસેજ શું આપવા માંગો છો તમે એમ?
મેસેજ આમોદની પ્રજાને અને આપણા ગુજરાતની દરેક પ્રજાને એટલો જ મેસેજ આપવાનો કે વીજ ચોરી કરવી એ ખરેખર ગુનો છે. અત્યારે આપણી સરકારે સારામાં સારી સ્કીમ કાઢી છે કે સોલાર. સોલારની સ્કીમમાં સરકાર આપણને ત્રણ કિલોવોટ સોલાર સુધીમાં ઇઠ્યોતેર હજારની સબસિડી આપે છે. આ સબસિડી લઈને જો આપણે આપણા ઘર ઉપર સોલાર લગાવી દઈએ તો વીજ ચોરી કરવાનો કોઈ આશય સર થતો નથી અને વીજ ચોરી બંધ થઈ શકે એમ છે અને તમારું જે લાઇટ બિલ છે એ લાઇટ બિલ પણ ઝીરો થઈ શકે એમ છે. તો પ્રજાને એટલું જ કહેવાનું કે તમે અ, પોતાના ઘર ઉપર સોલાર પેનલ લગાવો અને પોતાના લાઇટ બિલમાંથી મુક્તિ મેળવો.